दोस्तों अगर आपको ये वीडियो पसंद आया तो वीडियो को लाइक करें सब्सक्राइब करें और इस घंटे को बजाएं ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखिए तो एक, एक मारी बात नहीं पर एक युवाए मैंने मैसेज करो के परेश भाई तुमने कदाच मौका मिले ना स्टेज पर बोलवा तो

કે આટલું બધું આપણે આખા દેશ ને આપ્યું કેવાય આ નદી આખી કચ્છ સૌરાષ્ટ્ર સુધી જાય છે આપણને પાણી મળતું નથી આપણને પાણી નથી મળતું કઈ જે માણસ ટેન્ડર ને લેશે એના અઠ્યાવીસ મહિનાની અંદર વિસ્થાપિત કરી દેવાનો એવો જીએમડીસી ની અંદર એની પોર્ટલ એવું લખેલું છે એવો પરિપત્ર થયેલો